મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો 11 મુખી હનુમાન દાદા, હાજીપુર. આજે હનુમાન જયંતી છે તો મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવશે મિત્રો. પાછળ મૂર્તિ પણ જોઈ શકો છો, સ્વામીજીને પણ જોઈ શકો છો મિત્રો. અને આ રીતના આજે અમારા હાજીપુર ગામમાં મોટો ઉત્સવ થતો હોય છે અને ભક્તો પ્રસાદ લેવા માટે પણ આવતા હોય છે. તો આપ અત્યારે જોઈ શકો છો મારી સાથે મિત્રો, હનુમાન દાદાના દર્શન પણ કરી શકો છો. આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ છે મિત્રો, અને આ બાજુ ગણપતિ દાદા છે અને અંદર રામ, લક્ષ્મણ, જાનકીનો પરિવાર પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અને દાદાની ભવ્ય પ્રતિમા 11 મુખીની જોઈ શકો છો. આજે હનુમાન જયંતી બોલે તો હનુમાન દાદાનો બર્થડે છે મિત્રો, જન્મદિવસ છે અને મંગળવારનો દિવસ છે, એ પણ શુભ ગણાય મિત્રો. બંને તિથિ ને વાર ભેગું છે આજે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને દાદાની ભવ્ય મૂર્તિના આપ દર્શન કરી રહ્યા છો. અને આ રીતના હનુમાન જયંતીએ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. યુવાનોને તમે જોઈ શકો છો અત્યારે પીરસતા, અને આ રીતના ભક્તો પ્રસાદ ભોજન લેતા હોય છે, આપ જોઈ શકો છો. આ નિરંજન સંન્યાસ આશ્રમ કહેવાય છે મિત્રો હાજીપુરની અંદર, એ પણ આપને હું જણાવી દઉં. અને દર સાલ હનુમાન જયંતી આ રીતના મોટો ઉત્સવ થતો હોય છે મારા ગામમાં, એ પણ હું આપને જણાવું. અને આ રીતના રસોઈ તૈયાર થતી હોય છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. ગરમા ગરમ સબ્જી, પૂરી, ચાવલ, બુંદી બધું આપ જોઈ શકો છો મિત્રો. અને આયોજક અમારા ગામના હર્ષદભાઈ હોય છે, હર્ષદભાઈને પણ આપ જોઈ રહ્યા છો, મુકેશભાઈ બંનેને મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને મેઇન હાઈવે પર જ મંદિર આવેલું છે બ્રિજની બાજુમાં, તો કોઈ વાર આપ મંદિરનો અચૂક લાભ દર્શન માટે લઈ શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપ પણ એકવાર હિંમતનગરના જોડે જ છે અમારું ગામ હાજીપુર, તો 11 મુખી હનુમાન દાદાના દર્શન કરી શકો છો અને સેવકોને પણ જોઈ શકો છો. આ બાજુ બતાવો, ચંદ્રકાંતભાઈને પણ જોઈ રહ્યા છો આપ. અત્યારે કેમેરાની અંદર રાજુભાઈને, વિનુભાઈને બધા મંદિરના જૂના સેવકો છે, એ પણ આપ જોઈ શકો છો. આ બાજુ બળદેવસિંહ બેઠેલા છે, નટુભાઈને બંને, એ પણ આપ કેમેરામાં નિહાળી રહ્યા છો અત્યારે. અને મિત્રો, હનુમાન જયંતિ એ યજ્ઞકુંડની અંદર આ રીતના સ્વામીજી હવન કરતા હોય છે દર સાલ, એ પણ સ્વામીજીને આપ કેમેરામાં નિહાળી રહ્યા છો અત્યારે. અને હવનની તૈયારી થઈ રહી છે. બાજુમાં જ ઓવરબ્રિજ છે મિત્રો, આપ જોઈ શકો છો. તો રસ્તો પણ મળી જશે, મેઇન હાઈવે પર જ છે 11મુખી હનુમાન દાદા. કોઈ વાર દર્શન કરવા આવો તો. ને આ રીતના હવે હવનની તૈયારી થઈ રહી છે મિત્રો, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. તો મિત્રો, અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો સારો લાગે તો બીજા મિત્રોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હનુમાન દાદાના પણ આપ મારી સાથે દર્શન કર્યા હનુમાન જયંતિના, તો વિડીયો કેવો લાગ્યો પણ આપ કોમેન્ટમાં કહી શકો છો.